નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં બારસો થી બારસો છત્રીસ, ગોંડલમાં એક હજાર એકોતેર થી બારસો છોતેર, સાવરકુંડલામાં અગિયારસો થી બારસો પચીસ, જામજોધપુરમાં બારસો થી બારસો છેતાલીસ, જેતપુરમાં અગિયારસો એકાવન થી બારસો એકત્રીસ, ઉપલેટામાં બારસો ઓગણપચાસ થી બારસો છપ્પન, ધોરાજીમાં અગિયારસો એકાવન થી બારસો અગિયાર, અમરેલીમાં અગિયારસો છ્યાસી થી બારસો બાવીસ, હળવદમાં બારસો વીસ થી બારસો અઠ્ઠાવન, બોટાદમાં અગિયારસો છાસઠ થી બારસો તેર, વાંકાનેરમાં અગિયારસો સિત્તેર થી અગિયારસો એકોતેર, ભચાઉમાં બારસો ચોપન થી બારસો સિત્તેર, ભુજમાં બારસો પિસ્તાલીસ થી બારસો ત્રેપન, રાજુલામાં અગિયારસો એકસઠ થી અગિયારસો બાસઠ, દશાડા પાટડીમાં બારસો અઢાર થી બારસો ત્રેવીસ, ડીસામાં બારસો એકાવન થી બારસો એંસી, ભાંભરમાં બારસો ચાલીસ થી બારસો નેવ્યાસી, પાટણમાં બારસો ચાલીસ થી બારસો ત્રાણું, ધાનેરામાં બારસો ચાલીસ થી બારસો છ્યાસી, મહેસાણામાં બારસો પાંત્રીસ થી બારસો પાસઠ, વિજાપુરમાં બારસો પચાસ થી બારસો પંચ્યાસી, હારીજમાં બારસો ચાલીસ થી બારસો છ્યાસી, માણસામાં બારસો અડસઠ થી બારસો એક્યાસી, ગોઝારિયામાં બારસો સુડતાલીસ થી બારસો અડતાલીસ, કડીમાં બારસો પિસ્તાલીસ થી બારસો સાહીઠ, વિસનગરમાં બારસો એકત્રીસ થી બારસો સત્યાસી, પાલનપુરમાં બારસો પિસ્તાલીસ થી બારસો પાસઠ, તલોદમાં બારસો પિસ્તાલીસ થી બારસો પાસઠ, થરામાં બારસો ચાલીસ થી તેરસો ચાર, દહેગામમાં બારસો વીસ થી બારસો બેતાલીસ, ભીલડીમાં બારસો ચાલીસ થી બારસો પાસઠ, દિયોદરમાં બારસો પંચાવન થી બારસો સત્યોતેર, વડાલીમાં બારસો સત્યાવીસ થી બારસો તેત્રીસ, કલોલમાં બારસો બેતાલીસ થી બારસો સાહીઠ, સિદ્ધપુરમાં બારસો સડસઠ થી બારસો છ્યાસી, હિંમતનગરમાં બારસો ચાલીસ થી બારસો અઠ્ઠાવન, કુકરવાડામાં બારસો આડત્રીસ થી બારસો સત્યોતેર, મોડાસામાં એક હજાર પચાસ થી બારસો પંદર, ઘનસુરામાં બારસો વીસ થી બારસો છેતાલીસ, ઈડરમાં બારસો થી બારસો બત્રીસ, પાથાવાડમાં બારસો પચીસ થી બારસો સાહીઠ, બેચરાજીમાં બારસો પિસ્તાલીસ થી બારસો અઠ્ઠાવન, ખેડ બ્રહ્મામાં બારસો ચાલીસ થી બારસો પચાસ, વિરમગામમાં બારસો ચાલીસ થી બારસો પંચાવન, થરાદમાં બારસો પાંત્રીસ થી તેરસો પાંચ, રાસરમાં બારસો ચાલીસ થી બારસો પાસઠ, આંબલિયાસરમાં બારસો એકત્રીસ થી બારસો ચાલીસ, શિહોરીમાં બારસો દસ થી બારસો છાસઠ, ચાણસ્મા બારસો બેતાલીસ થી બારસો સાહીઠ, દાહોદમાં અગિયારસો થી અગિયારસો ને વીસ. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.